તાલુકા સ્વાગત કાર્યક્રમમાં સાત જેટલા કેસનો સ્થળ પર નિકાલ કરવામાં આવ્યો છે અંકલેશ્વર તાલુકા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો વારસાઈ રોડ રસ્તાને લગતા વિવાદી પ્રશ્નોનો નિકાલ કરવામાં આવ્યો હતો ભરત જિલ્લાના અંકલેશ્વર તાલુકા સેવા સદન ખાતે જિલ્લાના કલેક્ટર ગૌરાંગ મકોણાની અધ્યક્ષતામાં તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો સ્વાગત કાર્યક્રમમાં સ્થળ ઉપર જ જૂના પ્રશ્નના નિકાલ થતા અરજદારો સરકારના આ અભિગમથી ખુશ થઈ સરકારનો આભાર માની રહ્યા છે કાર્યક્રમમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા મામલતદાર કરણસિંહ રાજપૂત પાલિકા ચીફ ઓફિસર કેશવકુમાર કોલડિયા ઉપરાંત અરજદારો હાજર રહ્યા હતા જેમાં મુખ્યત્વે પાનોલી ગામના વિકાસના કામો તથા ખાસ કરી આદિવાસી વિસ્તારમાં પાણીની સમસ્યા તેમજ ઉમરવાડા પાનોલી રોડ બાબતે ગામના સલીમભાઈ ચેનિયા બકરનો દ્વારા પ્રશ્ન રજૂ કરવામાં આવ્યા હતા જેમાં જિલ્લા કલેક્ટર દ્વારા સ્થળ પર જ નિકાલ કરતા તલાટીને પંચાયતમાં ઠરાવ કરી સંબંધિત રેલવે વિભાગમાં મંજૂરી માંગી ઝડપથી આદિવાસી વિસ્તારમાં પાણી મળે તે માટે આયોજન કરવા તાકીદ કરી હતી તેમજ ગામના વિકાસ માટે આવતી નોટિફાઈડ ગ્રાન્ટમાંથી વિકાસ પ્રક્ષી કામ કરવા સૂચના આપી હતી તો ઉમરવાડા રોડ અંગે માર્ગ અને મકાન વિભાગ સાથે સંકલન કરી કામગીરી કરવા સૂચના આપી હતી એડવોકેટ સલીમભાઈ ચેનિયાએ જણાવ્યું હતું કે અમારા ગામના જે પ્રશ્નો હતા તેનો સકારાત્મક રીતે નિકાલ કરવામાં આવ્યો છે વર્ષો જૂના આદિવાસી વિસ્તારના પાણીના પ્રશ્નો તેમજ ગામના વિકાસના પ્રશ્નોનું સુખદ નિરાકરણ થયું છે જેનો અમલ પણ જલ્દી થશે તેવી આશા છે ગુજરાત સરકારના પ્રજાલક્ષી અભિગમન અન્વયે રાજ્યમાં સ્વાગત કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે આ સ્વાગત કાર્યક્રમમાં વર્ષો જૂના આમ નાગરિકના પ્રશ્નોને તાત્કાલિક સેવા સદન ખાતે સકારાત્મક રીતે વ્યવહારુ અભિગમ અપનાવી નિકાલ કરવામાં આવે છે જવાહરભાઈ મિસ્ત્રી દ્વારા પોતાના પાંચ વર્ષ જૂના પ્રશ્ન એવી વાળાની જમીનમાં નામ દાખલ કરવાના સંબંધિત તલાટી તાકીદ કરવામાં આવતા ખુશી વ્યક્ત કરી હતી આજ રોજ રાજ્ય સરકાર દ્વારા યોજાતા તાલુકા સ્વાગતમાં અંકલેશ્વર તાલુકામાં માનનીય કલેક્ટર સાહેબ ભરૂચ દ્વારા તેઓની અધ્યક્ષતામાં સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો આ સ્વાગત કાર્યક્રમમાં માનનીય પ્રાંત અધિકારી સાહેબ શ્રી જાડેજા સાહેબ પણ ઉપસ્થિત હતા કુલ સાત પ્રશ્નો મળેલ હતા અને સાથે હકારાત્મક કરવામાં આવેલ છે અને આ તબક્કે આપના માધ્યમથી જણાવું છું કે દર માસની એક થી દસ તારીખ સુધીમાં તાલુકા સ્વાગત ગ્રામ સ્વાગત અને જિલ્લા સ્વાગત માં અરજીઓ કરવાની હોય છે તે માટે આપને પ્રશ્નો રજૂ કરવા આપને જણાવું છું